ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ. મામકાઃ પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય.
પ્રથમ શ્લોકમાં રાજા ધૃતરાષ્ટ્ર તેમના પુત્રો, કૌરવો અને પાંડુના પુત્રો, પાંડવો વચ્ચેના યુદ્ધ વિશે ચિંતિત છે. તેઓ પોતાના સારથી સંજયને પૂછે છે, ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છા ધરાવતા મારા પુત્રોએ અને પાંડુના પુત્રોએ શું કર્યું? ધૃતરાષ્ટ્રનો આ પ્રશ્ન ફક્ત યુદ્ધની ચર્ચા નથી, પરંતુ ગીતાના કેન્દ્રીય વિષય પર પ્રકાશ પાડે છે: ધર્મ, સદાચાર અને અધર્મ, અસદાચાર વચ્ચેની પસંદગી. કુરુક્ષેત્ર ફક્ત એક યુદ્ધભૂમિ નથી, તે જીવનમાં આવતી પરિસ્થિતિનું પ્રતીક છે જ્યાં વ્યક્તિઓને નૈતિક નિર્ણયો લેવાનો પડકાર હોય છે. ધૃતરાષ્ટ્ર ભલે રાજા હોય, પરંતુ પોતાની અંધતા યુદ્ધભૂમિ જોઈ શકતા નથી અને સંજય પર ઘટનાઓ જાણવાનો આધાર રાખે છે. આ તેમની આંતરિક અવગણનાની મનોવૃત્તિને પણ પ્રતિબિંબિત કરે છે, જે લોકોને નૈતિક સંકટમાં યોગ્ય માર્ગદર્શકની જરૂરિયાત દર્શાવે છે. મહાત્મા ગાંધીનું જીવન આ શ્લોકના માળખાને ઉપસ્થિત કરે છે. ભારતના સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન ગાંધીજી સતત નૈતિક મૂંઝવણોનો સામનો કરતા. તેમને અહિંસા અને બ્રિટિશ સામ્રાજ્યના શોષણ સામે બદલો લેવાની પ્રલોભન વચ્ચે પસંદગી કરવી પડતી. જેમ ધૃતરાષ્ટ્રે નૈતિક સંકટના સમયે પોતાના પુત્રોના કાર્ય વિશે પૂછ્યું, તેમ ગાંધીજીએ પણ પોતાને પૂછવું પડ્યું કે સ્વતંત્રતા માટે લડવાની સાચી રીત શું છે. ગાંધીજીએ સત્ય અને અહિંસાના માર્ગ પર રહેવાનું પસંદ કર્યું, ભલે તેનો પ્રતિકાર કેટલું જ સખત કેમ ન હોય. તેમનું જીવન એ દર્શાવે છે કે સાચા નૈતિક મક્કમતા સાથે કઠિન પરિસ્થિતિનો સામનો કરી શકાય છે. તે જ રીતે જેમ અર્જુનને કુરુક્ષેત્રના યુદ્ધમાં ધર્મ માટે લડવાનું કહેવામાં આવે છે. સુભાષચંદ્ર બોઝે સ્વતંત્રતા માટે અલગ માર્ગ અપનાવ્યો. તેઓ વિશ્વયુદ્ધ 2 દરમિયાન જાપાન અને જર્મની સાથે સહકાર સાધતા સૈન્ય મદદરૂપે ભારતની આઝાદી મેળવવા માટે પ્રયત્નશીલ રહ્યા. બોઝે એગ્રેસિવ પગલું ભરવાનું પસંદ કર્યું, જે ગાંધીજીના અહિંસાના સિદ્ધાંતોથી વિપરીત હતું. યુદ્ધના સમયે બોઝનો ધર્મના અર્થનો આગવો અભિપ્રાય હતો. જેમ ધૃતરાષ્ટ્રના પુત્રોના માર્ગોનું વિવેચન જુદા જુદા રૂપોમાં થાય છે, તેમ ગાંધીજી અને બોઝના માર્ગો દર્શાવે છે કે નૈતિક મૂંઝવણોમાં વિવિધ રસ્તાઓ કયા પ્રકારના પરિણામો લાવે છે.
આંબેડકરે પોતાના જીવનમાં નૈતિક પડકારોનો સામનો કર્યો. એક અસ્પૃશ્ય પરિવારમાં જન્મેલા આંબેડકરે જાતિ પ્રથા અને સામાજિક ગેરસમતા સામે લડત આપી. તેમનું જીવન સામાજિક ન્યાય માટેના ધર્મયુદ્ધનું ઉદાહરણ છે. આંબેડકરે ન્યાય અને સમાનતા માટે જડબેસાટ ધર્મનો માર્ગ પસંદ કર્યો, ભલે તે માટે પરંપરાગત માન્યતાઓનો વિરોધ કરવો પડ્યો હોય. તેમનું જીવન એ દર્શાવે છે કે કુરુક્ષેત્ર ફક્ત એક યુદ્ધભૂમિ નહીં, પરંતુ દરેક વ્યક્તિ માટે નૈતિક નિર્ણયો લેવા માટેના મનના મેદાનનું પ્રતીક છે. ધૃતરાષ્ટ્રનો આ શ્લોક ફક્ત ભૌતિક યુદ્ધ વિશે નથી, પરંતુ માનવતાના નૈતિક અને આદર્શ પસંદગીઓ માટેનું રૂપક છે. ગાંધીજીનો અહિંસાનો માર્ગ, બોઝનો શસ્ત્ર લઈને લડવાનો રસ્તો અથવા આંબેડકરનો ન્યાય માટેનો સામાજિક યુદ્ધ, આ બધા જીવનના કુરુક્ષેત્રમાં લડવામાં આવેલી નૈતિક સંઘર્ષોની કથાઓ છે. આ શ્લોક આપણને યાદ અપાવે છે કે જીવનમાં એવા ક્ષણો આવે છે જ્યારે ધર્મના માર્ગ પર ચાલવું કે સ્વાર્થ માટે શોર્ટકટ લેવું, તેની વચ્ચે પસંદગી કરવી પડે છે. જેમ અર્જુનને કુરુક્ષેત્રના યુદ્ધમાં આનો સામનો કરવો પડ્યો, તેમ આપણે પણ આપણા જીવનમાં આવા નિર્ણયોનો સામનો કરીએ છીએ.